તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
આમ તો જો આને કેમ ભક્તિ સમરા કાઢી જાય હોય. ઘરવાળાને કોઈ દી પાણીની નથી પૂછ્યું, એ એને હંકે બેહવા દે.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. ડાક ડમરુ વાળા તમારી ધૂન લાગી. 2 કિલો બટાકા લેતો આવજે. હર પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
હા બેટા, એ વહુ ઘોડે ક્યારેક પ્રભુને નમતો જા. બેટા, આ મારા પુણ્યનો પ્રતાપ છે, નકર આવી બાયડી તને મળે નહીં.
બેહાય ને તો નિરાંતે બેહો, બીજું બેડ બેડ કરવામાં વચમાં ને વચમાં.
આ ખાખરાની ખીલકોડી આંબાના રસમાં હું જાણે.
લ્યો બાપા, આરતી લઈ લો.
એ મારા આશીર્વાદ છે, તમારે બે માણાને ભગે ને એવું કાયમ ભગે. આ દીકરીના સંસ્કાર તો જુઓ.
કા ભાઈબંધ?
લે આય આય ભાઈ, બેસ બેસ.
બેહવું નથી ભલા મને, મને મોકલ્યો બટેટા લેવા. ઉતાવળમાં બટેટા લઈને નહીં જાઉં તો હમણાં અહીંયા મહાભારત ચાલુ થઈ જશે. પણ આમ જો, હું તને શું કહું, ઓલો તે મને આઈડિયો દીધો તો એ તો ફેલ ગયો.
શું કે? પણ ફેલ જ જાય, મેં તને કીધું તું ભલામણા થોડુંક સહન કરજે, પણ તારે જરાય સહન ન થયું બોલ.
પણ કેટલુંક સહન કરું ભલા માણા, પણ એનો હાથ જ એટલો ભારે હતો, આમ છાતીમાં મારે ને તો મને એમ થાય મારું હૃદય બેહી જાય છે.
એ આમ સસલા રોકું હૃદય રાખને તો કોઈ આઈડિયા પૂરા ન થાય.
એટલે ભલા માણા બીજો આઈડિયો હોય કે હું આમાંથી છૂટું તો સારું છે.
રે ઘડીક ઊભો રે.
હે?
હા રે રે. હાલે આ દવા છે, કાંઈ ધમકી મારે ને તરત જ ઢાંકણું ખોલવાનું અને કહેવાનું હું પી જાઉં છું. પણ આમ જો પીતો નહીં હો, સે આમાં મોનો કોટો.
કા હે?
આ હાસુ કાવ્યો જાય.
ના ના, ધમકી જ મારું ને.
આ ધમકી જ મારવાની અને તારે બધું પાટે સડ જાય.
એમ?
હા
હા તે કાંઈ વાંધો ના. આમ જો ભાઈ, પાટે સડી જાય છે ને એટલે એક દી મારી રીતે ઘરે હું તને જમાડવા લઈ જઈશ તમ તાર.
ભાઈ, તારું હરખું હાલતું હોય ને તો મારે એવું કાંઈ જમવાની લાલચ નથી તમ તારે.
સારું કઈ કામ બામ હોય તો ગામમાં કહેજો હો તમ તાર.
હો હો તમ તારે.
એ સારું હોય.
ભાઈબંધ આમ જો તું કે કે કરે ને એટલે તને કહું છું,
બોલ ને ભાઈ, બોલ ને, શું હે?
ઘણા ફેરા ફેર્યો કિના ગોતવામાં, ક્યાંય મેર નથી પડતો. હવે જીવનમાં એક આશા છે કે ચાર ફેરા ફરવાની, તો એવું શાક હોય ને તો વાવડી ગઈ.
બોલ. હું તો કહું રેવા દે ને, આમણામ જિંદગી હારી છે.
ના ના ભાઈ બંધ, એક આશા છે ને તો એ પૂરી થઈ જાય ને તો વાંહે કોઈને પિતૃ ન પાવા પડે.
આ પણ ગમે ત્યાં નક્કી થાય ને, હું કરું બીજું કરું, પણ જોઈ જો વિચારીને કરજો.
હા એ તો હાસું તારું.
આ તે મારા ધ્યાનમાં એવું કઈ છે ને તો મુંજામાં તમ તાર ગોઠવી દેજો.
હા તે હારું.
હા તે હા.
આ દીકરો નથી પીડ્યો ને ત્યાં સુધી સારું છે. જો ગાડી આમ ગરી ગયો ને તો દીકરો મારો એનો બાપુ આવશે ને તોય મેં ન ખાવાનો.
આહા, આરતી કરી નાખી, બધાય મંદિરે જઈને પગ્યા લાગી આવી, તોય આ મારો રોયો દુકાનેથી બટાકા લઈને નો આવ્યો. બટાકા લાયા સ્વામીનાથ?
ના.
કા સ્વામીનાથ કા?
આમ જો ગાંડી, હા તેરી એવું નથી. ગામમાં તે મને બટેટા લેવા મોકલ્યો. ગામમાં મારી આબરૂ કેવી કે આમ જો સાહેબ ઉઠીને બટેટા લેવા આયા, મારી આબરૂના સીથરા ઉડી જાય ગાંડી, એટલે હું બટેટા નથી લાવ્યો. લે.
અરે સાહેબના દીકરા, તારે બહુ આબરૂ વાય ઢગડા છે.
બસ કરતી હવે, ખૂબ તારું સહન કરી લીધું છે. હવે આ દવા છે ને, દવા પીને મારા પ્રાણ કાઢું અને વિધવા થઈને રખડે એટલે તને ખબર પડે.
ના ના સ્વામીનાથ, મારાથી ભૂલ થઈ જાય, મને માફ કરી દો સ્વામીનાથ.
ના ના, માફ તને નથી કરવી.
રેવા દો સ્વામીનાથ, રેવા દો. સમજો, આજ પછી હે ને હું તમને તુકારોય નહીં દઉં, તમને કંદડી સહી નહીં. અહીં બેહો, અહીં બેહો. નો બટેકા લાયા ને તો કાંઈ નહીં, તમ તારે હું કઢી ખાઈ લઈ, પણ તમારી માથે આવો જુલમ હું કોઈ દી નહીં કરું.
વાહ ભાઈબંધ વાહ, મારું કામ થઈ ગયું. હવે મારી આવી કઈ સીધી દોર હો.
મારો દીકરો પેલા આવો હતો નહીં, પણ આને હમણાંથી આ સંગ કોનો થયો છે ને એને પકડવો જોઈશે. બેહો માં, બેહો ના. આમ જો સ્વામીનાથ, એક વાત કહું?
બોલ ગાંડી બોલ.
તમારો ભાઈ બંધ હોય ને તો એને લઈ આવો આપણા ઘીરે જમવા.
હે ગાંડી, પેલા તું બહુ ના પાડતી હતી ને હવે મારા ભાઈબંધ નું કેસ.
હા મને મારી ભૂલ સમજાઈ ગઈ, જાગ્યા ત્યાંથી હવાર.
વાહ ગાંડી વાહ, ગાંડી મારી સુધરી જાય. હા તે કાંઈ વાંધો નહીં ગાંડી. આમ જો મારે એક ભાઈબંધ છે, પણ ગામડીયો દેશી ભાઈબંધ છે, કોઈ હાઈફાઈ ભાઈબંધ છે નહીં ગાંડી.
ભલે ને તમ તારે દેશી હોય તો આપણે શું, આપણા તો ઘીરે જમાડવો છે.
હા તે કાંઈ વાંધો નહીં, હમણાં હું લઈને આવું છું હો, કઈ ઉપાધિ ન કરતી. એ ગાંડી.
છોકરા, આ નોકરીએ નથી જવાનું?
એ ના.
એ નકરો રખડમાં અને ઘર કામ કરાય વહુને. એ એકલા એકલા વહુ ઘર કામમાં થાકી જાય છે.
એ તમે જાઓ, તમે કામ કરાવો.
બાયડી સીધી હોય ને એના બધા રોપ આવડે.
કા ભાઈબંધ, ક્યાં ઉપડ્યો?
લે કા ભાઈ, દુકાને જતો તો.
અરે દુકાને જવું હોય તો જાય, પછી હું તને વાત કહું.
હા હા હા, નો હોય.
ઓલી તે મને દવા નો આપી એ તો ભલામણા કામ કરી ગઈ. અને આમ જો, મેં શીશીનું ઢાંકણું ખોલ્યું અને મેં કીધું પ્રાણ કાઢીને મરી જાઉં તા સ્વામીનાથ મારા પગે સોટી દઈને આજ પછી કોઈ દી નહીં કહું તમને કાંઈ મારા નાથ.
આમ જો ભાઈ, ભલે મારા બાયડી નો હોય પણ બાયડીને કેમ કાબુ કરવી ને એવા આઈડિયા તો મને આવડે હો.
જો ભાઈ, એ બધી વાત તું અહીં જવા દે. આજ રહ્યું ને તાર મારે ઘરે જમવા આવવાનું છે.
આજ નહીં, આજ રવા ભાઈ.
ભાઈબંધ આજ કાંઈ બોલતો નહીં. આજ આમ જો, આ કેમ ઓલી દિવાળી આવે એને ગોળે આજ મારી માટે આમ જો દિવાળી છે.
હા,
આજ મારી જિંદગીનો પેલો દી એવો છે કે મેં મારા ભાઈબંધને આજ જમવાનું આમંત્રણ દીધું.
પણ ઘીરે પછી કઈ ખીસે જ નહીં ને
ભલા માણા નકે હું તને કેવા આવું, એ કમ્પ્લીટ થઈ ગઈ. એકવાર તું જોતો ખરો.
એમ.
આ જમવા તાર આવવાનું છે ભાઈ.
તું એટલી તાણ કરે ને તો મારે તને ક્યાં ના પાડવી. હાલ હવે તો
આય મારા ભાઈ,
વાહ વાહ રે દુનિયા મતલબી, આ દુનિયામાં કોઈનું કોઈ નથી.
બોન, બોન, મારી બોન,
શું થયું? મોઢામાં ફાટ તો કરી. મારી બેનીએ કઈ કીધું?
એ તારો બનેવી તો ભોરા પારેવડા જેવો છે, મને જોઈને જ આખો ફફડે.
કોણ તો તાર હારે કીધું કઈ?
એ બોન, મારો હારો તો ભગવાન નું માણસ છે, હું જ્યાં કહું ને ત્યાં આખો દી બેહી રે.
પણ તો શું દુઃખમાં ડૂબી ગઈ હો?
બોન, વાત કહું તને?
કેને? ઠીક એમ છે હે? તો તું પણ ઉપાધિ ન કરતી, તું જા, હમણાં હું આવું છું.
બોન આવજે હો.
હો હો, જા જા જા.
બટા, મહેમાન કોણ છે?
એ તો મારો ભાઈબંધ છે. પણ બાપા તમે ક્યાં ઉપડ્યા?
ઓલો ભગલો આવ્યો હતો ને, એને શું કામ છે એ મને ખબર નથી. હું ત્યાં જાઉં છું.
સમજો ભાઈબંધ, એમને બધે કામ જ હોય ગામમાં ગમે એટલે મારે કઈ કહેવાય નહીં. હાલ આપણે ગાંડી, એ ગાંડી ક્યાં છે યાર?
ભાઈ, તારા માર્યા હે.
હા, ઓ અહીં જો આવે. એ ક્યાં છે તી?
બહાર જ જઈ ત્યાં.
આમ જો ગાંડી, કાયો કા તૈયારી કર, આજ મારો ભાઈબંધ જમવા આવ્યો છે.
હા હા સ્વામિનારાયણ.
ઉતાવળ રાખજે ને.
એ હો હો.
ભાઈ હાસુ બોલજે, તારું હાલી ગયું કે નહીં?
એમ જો તમને કહું છું, તમારા ભાઈ બંધ આયા હે ને તે થોડો કેરી રસ લેતા આવો ને.
કેરીન રસ?
હા.
ના ભાઈ ના, કેરીન રસ ક્યાંય લેવા જવા નથી. શાક રોટલા નામ તો ટાઢી સાઈઝ કરી નાખ તોય મારા ભાઈબંધ તમ તાર ખાઈ લે છે, ઉપાધિ કરી માં.
વાહ ભાઈબંધ વાહ, ભાઈ બી કહેશે તો બોલ કેરી રહ લેવા નથી જતો, તું તો ભારે શીકણો થઈ ગયો હો.
એવું નથી ભાઈબંધ, આ ઉનાળો છે, તને હદે નો હદે મારે ઉપાધિ જ કરી ને તારી.
ના ના, મને હદે હે હો તમ તારે.
એ તમે તો મારી આબરૂ કાઢશો. મહેમાનને આમ કઈ સાહેબ રોટલા થોડા ખાવા દેવાય. જાઓ આમ સાના માના.
બહુ હવા કરી માં, શાંતિ રાખ.
સોરી.
આ એમ હું હમણાં લઈને પાછો હો, ખાવો છે ને?
હા હા.
હા, તું બીજી તૈયારી કરજે હો. અને આમ જો જે પાણી માંગે ને તો દૂધ દઈ દે, મારે સાંભળવું ન પડે.
હો હો. હો હો હો. હા હા.
આમ તો અમાર વાંઢાને ઘીરે કઢીને રોટલો જ હોય, પણ આજ તો કેરી રહ ખાવા જડશી.
આ તમારા ભાઈએ મને કોઈ દી વાત ન કરી કે મારે એક ભાઈ બનશે, તો તમે કીધું ના એના ભાઈ બનશો
આમ જાજો ટાઈમ નથી થયો, 15 દી થયા એને બે ભાઈબંધ થયા એને.
હે?
હા,
મારી બેટી 15 દીથી ને જ આ હોળી અમારા ઘરમાં હરગી છે. આ તમારા લુગડા તો દેશી તમે પહેરો છો, પણ મને એવું લાગે છે તમે સો બુદ્ધિશાળી. બોલો.
ઓલું નથી કેતા કે ભણેલા ભૂલી જાય અને અભણ યાદ રાખે, એવું કામકાજ છે અમારું. તમારા ઘરવાળા પોલીસ છે, પણ આપણા જેટલી બુદ્ધિ નમરે એને સોર કેમ પકડવા, બીજું શું કરવું, એ બધા આઈડિયા હું દઉં.
ના ના, સારું કહેવાય તમારા જેવા ભાઈબંધીને જડ્યા છે.
માર બોન ક્યાં?
ઈ આમ ઘરમાં ગયા.
અરે બોન, હાલ ને હાલ ને.
આ બેઠો ઈ દોરાયો હે.
એ હા બોન, ઈ જ છે.
તું બહાર જા, બહાર જા.
અરે અરે, મારે બોન છે સમજ્યા. આ રાંધવામાં મારે છે ને એકલા હું પોગી ન વરું એટલે બોલાયા છે, અને એને પૂર્યું હારી આવડે.
સારું સારું લ્યો.
એ બોન ચાલ રે બોન ચીટું તો.
એ હા બોલ.
એ ધીમે બેહો, ધીમે બેહો. વળી તમને ડબ્બાનું પતરું પતરું લાગી જશે ને તો મારો ભાઈબંધ આવશે ને મારા ઉપર ખાડો થાય છે કે તારે ડબ્બો તોડી દેવાય ને, જો હું તોડી દઉં. ક્યાં છે ડબ્બો? લાવો.
આ જો.
બંધા બંધા કા દીકરા, તાર ભાઈબંધ ને બહુ સડાવે છે, હારી બુદ્ધિ આપે. હે જા વિયોદા વિયોદા, રહબનો દીકરો કાંઈ થતો નહીં. નીકળ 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 નીકળ. આમ જો દીકરા, ક્યાં એના ભેગો ભાઈરો ને એટલે ઘીરે આવીને ખાખડો કાઢશું.
હા હા.
કા ભાઈબંધ, કેટલો ઉપડ્યો? આ તારી હાટુ કેરીનો ર લાયો ભલા માણા.
મારે નથી ખાવો.
કા?
ના.
એ ભાઈબંધ, બધું રંધાયું અને હવે તું એમ કે મારે કેરીનો ર નથી ખાવો, એટલે તું હાલ આમ.
મેં કીધું મારે નથી ખાવો. મને ન બોલાવતો કોઈ દી.
મારું બેટું આને શું થયું છે? એટલે ઘરે જવા દે.
એ હાલો ને હાલો ને, ક્યારના તૈયાર કરીને બેઠા છે, રહની જ વાઈટ છે.
તે આ ક્યારે આવી?
એ હમણે.
હે ગાંડી, તે અમારો ભાઈબંધ કેમ વહી ગયો?
શું તમારા ભાઈબંધની વાત કરવી, મારી બોન આવી તા તો એ તરત મને કે ભાભી મારે ક્યાંક વાત કરાવો ને મારું ક્યાંક નક્કી કરાવો ને. મેં કીધું એ મારથી ન થાય, તમારા ભાઈને વાત કરજો. તા રિહાઈને વહી ગયા. પૂછો મારી બોનને.
હે?
હા.
એટલે કેને ગાંડી, મારો બેટો રસ ખાવા નો રહ્યો, ઘણી તાણ કરી તોય ગયો.
આઈ બોન, વાતું નહીં ખૂટે, ખાવાનું ચાલુ કરી.
એ બાર બાસ એટલું ઘણું.
અરે બોન, મને તારી જ ખબર જ હોય ને.
આટલું બધું ખૂટ છે.
અરે બોન, આમ જો ને.
ગાંડી, તું એક વાટકો ભરવાનું ભૂલી ગઈ.
એ ભૂલી નથી ગઈ, આ મહેમાન હોય ને એટલે આપણે ઘડીક હાંસતું રેવાય. લે બોન.
એ બાર બાર.
લે બોન લે.
અમને લોટા હમ દીધા તો ભરી દે વાટકો.
બોન મારા હામ.
પણ તારી બોનને ન પીવું હોય તો શું લ્યો સામેથી તું દે દે કરે? એને હદે નો હદે પછી શું દવાખાને જવાનું થાય?
એ મુંગાઈ ગયો, તમને ન ખબર હોય, એ મારી બોન છે. લે બોન. એ હવે હામું નથી જોવું. આ મારી બોન આવે ને તે જાદો રાવ લેવાય. હાલો આ ઠામડા ધોઈ નાખો.
એટલે ઠામડા હું ધોવું?
ના ના, તે હું ધોવું. એક દી સ્વામી સ્વામી કર્યું, આ તો મારો ખતડો હતાન મીંડો થવા. હાલ, ઉપાય.
ગાંડી, હું દવા પી જઈશ હો.
અરે તું શું દવા પી જાતો તો? ઉપાય થઈ મેરી નો. દવા પી જાય, દવા પી જાય, દવા.